ભાવનગર શહેરમાંથી નવજાત શિશુને શ્વાને ફાડી ખાધેલી હાલતમાં મળી આવ્યું. શહેરના તિલકનગર વિસ્તારમાં મળી આવ્યું મૃત હાલતમાં નવજાત શિશુ. તિલકનગર વિસ્તારમાં રોડ ઉપરથી નવજાત શિશુને શ્વાને ફાડી નાખેલી હાલતમાં મળી આવતા પોલીસ પણ દોડી આવી. પોલીસે નવજાત શિશુને પીએમ માટે સિવિલ હોસ્પિટલમાં ખસેડ્યું. નવજાત શિશુના વાલી કોણ છે? શ્વાન ક્યાંથી નવજાત શિશુને લાવ્યું? નવજાત શિશુ મૃત હોઈને તેની અંતિમ વિધિ કરેલી હોય ત્યાંથી શ્વાન લઈ આવ્યું છે કે કેમ એ સમગ્ર મામલે ઘોઘા રોડ પોલીસે તપાસ હાથ ધરી.